હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજની આ ઝડપી દુનિયામાં આપણે લોકો જમ્યા પછી એક ભૂલ ભૂલથી પણ ન કરવી જોઈએ અને તેના વિશેનું આયુર્વેદમાં પણ સૂચવવામાં આવ્યું છે. કઈ છે તે ચાલો જાણી લઈએ. મિત્રો, તમે જ્યારે ખોરાક ખાવા બેસો છો ને ત્યારે તમે જ્યારે ખોરાકનું બટકું તમારા શરીરમાં એન્ટર કરો છો, તમારા મોઢામાંથી તમારા શરીરમાં એ ચાવી ચાવીને જાય છે, ત્યારે તેને પચાવવા માટે બધી જ પ્રક્રિયાઓ તમારા શરીરમાં શરૂ થઈ ગઈ હોય છે. હવે તમે જેમ જેમ ખોરાક લેતા જાઓ છો એ પ્રક્રિયાઓ શરૂ હોય છે શરીરમાં. હવે જેવું તમે જમી લો છો એટલે સૌથી પહેલી અને મહત્ત્વની ક્રિયા જે તમે કરો છો ને, કે જે આજકાલ બધા કરતા જોવા મળે છે અને એ આપણી સૌથી મોટામાં મોટી ભૂલ છે, અને એ છે મિત્રો, તમે જમી અને તરત જ ઊભા થઈ જાઓ છો. જી હા મિત્રો, હવે આ પ્રક્રિયાઓ બધી એકી સાથે શરીરમાં ખોરાકને પચાવવાની શરૂ હોય છે અને આપણે લોકો ઓચિંતા જ ઊભા થઈ જાય ત્યારે શરીરને એક પ્રકારે આંચકો લાગે છે, એક શોક લાગે છે. આ પ્રક્રિયા ન કરવી જોઈએ, કારણ કે તેનાથી પાચન ઉપર પણ અસર થાય છે. અને તમે જ્યારે ખોરાક ખાઈ લ્યો છો, તમે જમી લો છો, ત્યારબાદ આયુર્વેદમાં એવું સૂચવવામાં આવ્યું છે કે આપણે લોકોએ 3થી 4 મિનિટ સુધી વજ્રાસનમાં બેસવું જોઈએ. હવે દર વખતે આ શક્ય ન બને તો કાંઈ વાંધો નહીં, 2થી 3 મિનિટ જેમ છો તે જ પોઝિશનમાં તમે શાંતિથી બેસી અને આજુબાજુ જોઈ શકો છો, કોઈ પણ કાર્ય બેઠા બેઠા કરી શકો છો, પણ સીધું જ ઊભું ન થવું જોઈએ. આના જો આ પ્રક્રિયાને રોજે રોજના જીવનમાં રિપીટ કરશો તો મિત્રો, ગેરંટી સાથે જણાવું છું કે આપની પાચન સંબંધિત મોટાભાગની સમસ્યાઓ છે એ ખૂબ ટૂંકા ગાળામાં દૂર થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.